વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ હાઇવે પરથી સીટી પોલીસે બંધ બોડીના ટેમ્પામાંથી 72 હજારનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે હાઇવે પર નાકાબંધી કરીને દારૂને ઝડપી પાડ્યો. વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ હાઇવે પરથી પોલીસે ટેમ્પોમાંથી રૂપિયા 72 હજારનો ઇંગ્લિશ દારૂ પોલીસે ઝડપી પાડીને પાલઘરના ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન અને સૂચના મુજબ હાઈવે ઉપર સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ, રમજીતસિંહ, લાલજીભાઈ અને પોલીસની ટીમને બાતમી મળી હતી કે બંધ બોડીનો ટાટા પિકઅપ ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જવાના હોય, જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમ વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. બાતમીવાળો પિકઅપ ટેમ્પો નંબર MH 48 CQ 7533 આવતા જોતા પોલીસે તાત્કાલિક હાઈવે ઉપર નાકાબંધી કરી દીધી હતી. પોલીસે ટેમ્પો ઊભી રાખી તપાસ કરતા રૂપિયા 72 હજારનો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 480 મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક પાલઘર ખાતે રહેતો વિકાસ કૈલાસ જયસ્વાલની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો ભરી આપનાર પાલઘરના ગુણવંતને વોન્ટેડ જાહેર કર્યો છે. ટેમ્પો, દારૂ અને મોબાઈલ મળીને કુલ 3.77 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.